વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી 30% મહિલા અનામત સાથે 19 ડિસેમ્બરે મતદાન. વડોદરા બાર એસોસિએશનની ચૂંટણી 19 ડિસેમ્બરના રોજ યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીમાં સૌથી મહત્વની વાત એ છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનને અનુસરીને મહિલાઓ માટે 30% અનામત લાગુ કરવામાં આવ્યું છે, જેના માટે એસોસિએશનની કુલ બેઠકોમાં એક બેઠકનો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખજાનચીની પોસ્ટ પણ મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે. વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને ઘણા વકીલોએ પોતાના પદ માટે દાવેદારી નોંધાવી છે. આવતીકાલે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે આજે નલીલ પટેલે ઉમેદવારી નોંધાવીને પ્રમુખ પદ માટે દાવેદારી રજૂ કરી છે. જનરલ સેક્રેટરી પદ માટે રીતેશ ઠક્કરે આ પદ માટે પોતાની ઉમેદવારી નોંધાવી છે. મેનેજિંગ કમિટી સિદ્ધાર્થ પવાર દ્વારા મેનેજિંગ કમિટીના સભ્ય તરીકે ફોર્મ ભર્યા છે અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ સાથે જ નલીલ પટેલ કે સતત ચોથી વખત પ્રમુખ પદ માટેની દાવેદારી નોંધાવતા મતદારોમાં પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે ને જીત પાકી ગણાવી છે.
સાલની સાલ આ સાલ બી કેવું લાગે છે ચૂંટણીનો મોસમ?
તારીખ 19/12/2025ના રોજ વડોદરા વકીલ મંડળની ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે, જેમાં આજ રોજ હું મારી ઉમેદવારી જનરલ સેક્રેટરીના પદ માટે ઉમેદવારી નોંધાવી છે. મને મારા વકીલશ્રીઓ ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે જે 2011ની સાલથી મને જે એ લોકો જીતાડીને લાવ્યા છે, મારા ઉપર જે વિશ્વાસ રાખ્યો છે, એ વિશ્વાસ આ વર્ષે પણ એ પરિપૂર્ણ કરશે અને ફરી વખત મને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓની સેવા કરવાનો એક અનેરો અનેરો મોકો આપશે. હું મારા વકીલશ્રીઓ માટે એટલું કહીશ કે વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ મારો પરિવાર છે. એમના માટે હું હર હંમેશ ગમે ત્યારે એમને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ત્યારે હું એમના પડખે ઊભો રહીશ અને એમના જે કંઈ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું હશે એ હું ત્વરિત નિરાકરણ લાવીશ.
વકીલોની એક માંગ હતી નવું એડવોકેટ હાઉસ બની ગયું છે, શું કહેશો?
જી, એના માટે મારી આગામી મારું વિઝન એ જ છે કે જે બે એડવોકેટ હાઉસ છે, એક જૂનું એડવોકેટ હાઉસ અને અત્યારે આપણે ઊભા રહ્યા છીએ નવું એડવોકેટ હાઉસ છે, પણ દિવસે દિવસે મારા વકીલશ્રીઓની સંખ્યા વધતી જાય છે, જેને ધ્યાને રાખી આપ જોઈ શકો છો કે પાર્કિંગના જે જમણી બાજુ નર્સિંગ કોલેજની બાજુમાં જે ભાગ છે એ ભાગ માટે મારું વિઝન છે કે ત્યાં બહુમાળી વકીલશ્રીઓ માટે એડવોકેટ હાઉસ બનાવવામાં આવે, જેમાં અંડરગ્રાઉન્ડ પાર્કિંગ કરવામાં આવે કે જેથી કરીને આવનાર 15-20 વર્ષ સુધી જે નવા વકીલશ્રીઓ આવે તો એ લોકોને પાર્કિંગની અગવડતા ના પડે, તેમજ જે વકીલશ્રીઓ છે એમને બેઠક વ્યવસ્થાની પણ અગવડતા ના પડે, એ માટેનું મારું વિઝન છે. અને જેટલા પણ વિઝન હું ગયા વર્ષે જે વિઝન મારું હતું કે નવું એડવોકેટ હાઉસનું ઓપનિંગ કરવું, તો હું ઇલેક્શનમાં જીતીને આવ્યો કે તરત જ અમે એ પ્રથમ લીધું હતું અને એ નવું એડવોકેટ હાઉસનું ઓપનિંગ કર્યું અને નવા એડવોકેટ હાઉસમાં અત્યારે બધા વકીલશ્રીઓ શાંતિથી ખુશીથી બેસવા લાગ્યા છે.
ઉમેદવારી માટે ફોર્મ ભર્યું, ગઈ સાલ બી જીતેલા, આ સાલ બી જીતની ખુશી, શું કહેશો?
ગત વર્ષે પણ હું વડોદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓ માટે, વકીલશ્રીઓએ જે મને ખોબે ખોબે મત આપીને જે જીતાડીને ગત વર્ષે પણ મોકલેલ છે, એ જ વિશ્વાસ અને આશા સાથે આ વર્ષે પણ હું મારું મેનેજિંગ કમિટીનું નામાંકન આજ વડોદરા ચૂંટણી કમિશનર સમક્ષ ભરેલ છે. અને જેમ ગત વર્ષે પણ હું જેમ જ જીતીને આવ્યો હતો અને આપ સૌ મીડિયા સમક્ષ મારી પ્રથમ બાઇટ હતી, પ્રથમ બાઇટમાં જ મેં જણાવેલ કે મારા ત્વરિત પહેલો જ નિર્ણય વડોદરા વકીલ મંડળના નવા એડવોકેટ હાઉસના ઓપનિંગ બાબતનો રહેશે અને અમે સૌ કમિટી મેમ્બર અને સૌ ટીમે મળીને સૌ પ્રથમ નવો એડવોકેટ હાઉસનું ઓપનિંગનું અમે એ ઠરાવ કરીને નવો એડવોકેટ હાઉસ ઓપન કરીને મૂક્યું હતું. અને આજે પણ આ જ નવા એડવોકેટ હાઉસમાં ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે. આ જ રીતે આ વર્ષે પણ હું વડોદરા વકીલ મંડળના તમામ વકીલશ્રીઓને વિનંતી કરીશ કે આ વર્ષે પણ તમે મારા પર વિશ્વાસ રાખો, મને મત આપો. મારી આપ સૌને નમ્ર અપીલ છે કે તમારો વિશ્વાસ હું હર હંમેશ જાળવી રાખીશ અને આ વર્ષે પણ આપ મને જંગી બહુમતીથી જીતાડો એ મારી આપ સૌને નમ્ર અપીલ છે. મારું આ વર્ષે મેનેજિંગ કમિટીના પદ માટે મેં મારું નામાંકન ભરેલ છે અને હું સિદ્ધાર્થ રામચંદ્ર પવાર આ વર્ષે મેનેજિંગ કમિટીના પદ માટે લડું છું, ત્યારે આપ સૌ મને જંગી બહુમતીથી જીતાડો એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.
હા સાહેબ, આજે ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે પ્રમુખ તરીકે, શું કહેશો?
આ ડિસેમ્બર મહિનાની 19 તારીખ એટલે બરોડા બાર એસોસિએશનના વિવિધ હોદ્દાઓ માટેનું ઇલેક્શન છે. એ દિવસે ઘણા બધા હોદ્દાઓ માટેની ચૂંટણી છે અને એમાં ઘણા બધા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આજે મેં 1:30 વાગ્યાના સારા મુહૂર્તમાં પ્રમુખ પદના હોદ્દા માટે ઉમેદવારી નોંધાવી છે. આપ જોઈ શકો છો કે મારી સાથે સિનિયર, જુનિયર અને મહિલા ધારાશાસ્ત્રીઓ ખડે પગે ઊભા છે અને મને સપોર્ટ કરી રહ્યા છે અને મને જીતાડવા માટે એમણે પોતાની તાકાત કામે લગાડી દીધેલી છે. મારું જે વર્ષોથી કામ બોલે છે એ કામ ભવિષ્યમાં પણ બોલવું જોઈએ. જુનિયર હોય કે સિનિયર હોય, હું કોઈ કદી ક્યારેય કોઈ કશામાં હું ભેદભાવ રાખતો નથી. આવા મારા પ્રયત્નો હોય છે કે કોઈ પણ વકીલ હોય એની કારકિર્દી મજબૂત બનવી જોઈએ અને એને ગમે તે પ્રસંગે જો નલિન પટેલ પ્રમુખ તરીકે એની સાથે ઊભો ના રહે તો બીજો કોણ ઊભો રહે એ હું કાયમ વિચારતો હોઉં છું અને એ રીતે તમામ સિનિયર જુનિયર વકીલોને સાથે રહીને કામ કરું છું, એમને સાથે રાખીને નિર્ણયો કરું છું. અને આ વખતે પણ મને વિશ્વાસ છે કે 19મી ડિસેમ્બરે તમામ મતદારો મને જ્વલંત વિજય અપાવશે.
સાહેબ, હમણાં પૂર્વ પ્રમુખે 2-4 દિવસ પહેલા એક નિષ્પક્ષ ચૂંટણી થાય આક્ષેપો સાથે પત્ર લખેલો, એને કઈ બાબતે જુઓ છો, કઈ રીતના જુઓ છો?
જો એ બાબતે તો મને ખ્યાલ નથી, પરંતુ 5000 વકીલોને ખ્યાલ આવે છે કે નિષ્પક્ષ ચૂંટણી થઈ રહી છે અને કોઈ એક જણને ખ્યાલ નથી આવતો, એ દુઃખદ વાત છે. એટલે અને એ વસ્તુ મેં મારા કાને કોઈ સાંભળી નથી, એટલે હું ખાસ ખુલાસો કરી શકતો નથી.
સાહેબ, સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો? સામેના ઉમેદવારને શું મેસેજ આપવા માંગશો પ્રમુખ પદે જે?
અત્યારે તો મારી સામે કોઈ ઉમેદવાર છે નહીં, તો હું મેસેજ આપવું એ પણ અર્થહીન છે. પરંતુ હજુ કાલનો દિવસ છે, કાલે કોઈ ઉમેદવારી પત્ર ભરાય તો ફરીથી આપ આવજો, હું એમના માટે મેસેજ આપીશ.